નમસ્કાર દર્શક મિત્રો, જી નાઇન ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કામરેજ વિધાનસભાના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનશેરિયાની વિશેષ ઉપસ્થિતિમાં We Support Narendra Modi "YUVA BHARAT" યોજવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી કામરેજની એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું કે લોકસભા ચૂંટણી અંતર્ગત માનનીય રાજ્યમંત્રી અને કામરેજ વિધાનસભાના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાની વિશેષ ઉપસ્થિતિમાં We Support Narendra Modi "YUVA BHARAT" યોજવામાં આવ્યું. લોકસભાની ચૂંટણીમાં આ વખતે દેશની જનતાએ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને સતત ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાનું મન બનાવ્યું છે. રાજ્યમંત્રી અને કામરેજ વિધાનસભાના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનશેરિયાએ સંબોધતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશની અર્થવ્યવસ્થા અગિયારમા સ્થાનેથી પાંચમા સ્થાન સુધી પહોંચાડી છે અને આવનાર સમયમાં દેશની અર્થવ્યવસ્થા ત્રીજા સ્થાને પહોંચાડશે તેનો વિશ્વાસ છે. મોદીના નેતૃત્વમાં દેશમાં વિકાસની રાજનીતિની શરૂઆત થઈ છે. માનનીય રાજ્યમંત્રી અને કામરેજ વિધાનસભાના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનશેરિયાએ વધુમાં જણાવ્યું કે મોદીએ કેન્દ્ર સરકારની દરેક યોજના છેવાડાના માનવીને પહોંચાડી છે, તેના કારણે જનતાને મોદીની ગેરંટી પર વિશ્વાસ છે. આ વખતે જનતાએ મન બનાવ્યું છે કે આ વખતે મોદીને ચારસોથી વધુ બેઠકો સાથે ફરી દેશની સત્તા સોંપીએ. આ વેળાએ સ્થાનિક સંગઠનના હોદ્દેદારો, વોર્ડ પ્રમુખો, કામરેજ વિધાનસભાના કોર્પોરેટર ઉમેદવાર, કામરેજ તાલુકાના સંગઠનના હોદ્દેદારો, સામાજિક અગ્રણીઓ, શૈક્ષણિક સંસ્થાના પ્રતિનિધિ, યંગ ફેડરેશનની ટીમ, મારુતિ ધૂન મંડળની ટીમ, અલગ અલગ કોલેજોના વિદ્યાર્થીઓ તેમજ ધાર્મિક યુવાનોના સંગઠનો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ We Support Narendra Modi "YUVA BHARAT" દ્વારા ખૂબ સુંદર કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. યુવાનો પોતે સ્વયંભૂ સાથે મળીને નરેન્દ્ર મોદી સાહેબને સપોર્ટ કરી અને દેશને નવી દિશા જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપી રહ્યા છે ત્યારે યુથ આપોઆપ એક જાગૃત થયું છે અને આ યુવાનો ના જ્ઞાતિવાદમાં માને છે, ના જાતિવાદમાં માને છે, ના પ્રાંતવાદમાં માને છે. આ યુવાનો માત્ર ને માત્ર રાષ્ટ્રવાદમાં માની રહ્યા છે અને દેશનું હિત કોણ કરે છે? એટલે જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદને પર રહી રાષ્ટ્રવાદ સાથે મળીને દરેક સમુદાય, દરેક જાતિના યુવાનો ભેગા મળીને We Support Narendra Modi અને આ આપણે સપોર્ટ કરવો જોઈએ આજે દેશને, દેશના હિત માટે. આજે પૂરી દુનિયા જ્યારે સ્વીકારી લીધું છે કે નરેન્દ્ર મોદી સાહેબ એ દુનિયાના બેસ્ટ લીડર છે અને પોતાના માટે કશું જ નહીં, માત્ર ને માત્ર રાષ્ટ્ર અને સમાજ માટે જ્યારે કામગીરી કરી રહ્યા છે ત્યારે વિશ્વને વસુધૈવ કુટુંબકમનો નારો આપ્યો છે. માત્ર ભારતને નહીં, પૂરી દુનિયા આપણો પરિવાર છે. ત્યારે બહોળો પરિવાર દરેક રાજ્યના છેવાડામાં છેવાડા વ્યક્તિ સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રત્યેની જે લાગણીને માન છે એ જ સૂચવે છે કે દેશની પ્રજાએ, લોકોએ, દરેક સમાજ, દરેક જાતિના લોકોએ સ્વીકારી લીધું છે કે નરેન્દ્ર મોદી સાહેબ જ આપણા લીડર છે. દરેકને પોતાના લાગે એવા નરેન્દ્રભાઈ માટે We Support Narendra Modi. આ યુથ જ્યારે વળ્યું છે તો આ એક નવી ક્રાંતિ છે. માત્ર ને માત્ર રાજનીતિનું કોઈ ભાષણ નહીં, રાજના કારણ આ યુવાનોને કરવું પણ નથી. રાજનીતિ કારણ કરીને એને ખોટા કાદવ ઉછાળવાવાળા યુવાનો નથી. માત્ર વિકાસની અંદર ને સમરસતામાં માનનારી આ યુવા ટીમો પૂરા ગુજરાતની અંદર આજે We Support Narendra Modi જે અભિયાન ચાલી રહ્યું છે, જે ખરેખર પ્રશંસનીય છે. મારા વિસ્તારની અંદર આ હજારો યુવાનો જ્યારે ભેગા થઈ નરેન્દ્ર મોદી સાહેબને સપોર્ટ કરી રહ્યા છે, કોઈ કોલેજ કરે છે, કોઈ જોબ કરી રહ્યા છે, આ બધા યુવાનોને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. અને આવનારા સમયમાં દરેકે દરેક જગ્યાએ સોએ સો ટકા મતદાન થાય એવી આખું આયોજન થાય અને દરેક યુથ બહાર નીકળે અને મતદાન કરાવે એ જ હું અપીલ કરું છું. અસ્તુ.
परताप तुम्हारा है परसिद्ध जगत उजियारा, साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, यस बर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारो भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित नव धरही, हनुमत से सर्व सुख करही। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करहु गुरुदेव की नाई। जो सत बार पाठ कर कोई, छूटई बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजय नाथ हृदय महाडेरा। पवन तनय संकट हरणम, मंगल मूर्ति रूप। राम लखन सीता सहित हृदय बसौ सुरभूप। बोलो सियावर रामचंद्र भगवान की, हनुमान जी महाराज की।